નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી, ઝાકળ અને ખાસ કરીને તાપમાન છે ફરીથી એક વખત ઊંચું જવાનું છે, આ સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે થોડા દિવસ પહેલા તલ અને મગના સારા બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો, એટલે આ વિડીયો પૂરો થશે એટલે સાઈડમાં આપને એ વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે આવનારા દિવસના હવામાન વિશેની વાત કરવાની છે, જેની અંદર સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, ગઈકાલે આપણે ઉનાળુ પાકના વાવેતરને લઈને અનેક ચર્ચાઓ કરી ચૂક્યા છે, જેની અંદર આપણે ઠંડીના રાઉન્ડની પણ વાત કરી હતી. અત્યારે જોવા જઈએ તો આ જે તાપમાન છે એ નોર્મલ નજીક છેલ્લા ત્રણ ચાર દિવસથી જોવા મળી રહ્યું છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ડાઉન થયા છે, ઘટ્યા છે, જેને કારણે આપણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, શિયાળા જેવો એક માહોલ જોવા મળી રહ્યો છે. જોકે હવે આ આપણે માત્ર ત્રણ દિવસ શિયાળા જેવો માહોલ જોવા મળશે, એનું કારણ છે કે આજે નવ ફેબ્રુઆરી થઈ ગઈ છે, દસ, અગિયાર અને બાર ફેબ્રુઆરી ત્રણ દિવસ સુધી અત્યારે છે એ જ મુજબનું તાપમાન રહેશે. એટલે કે આપણે જે સવાર સાંજ અને બપોરના ટાઈમે જે નોર્મલ તાપમાન જોવા મળે છે એ મુજબનું જોવા મળશે. રાત્રિના પણ ઠંડીનો માહોલ જોવા મળશે. પણ તેર તારીખથી પવનની ગતિ અને દિશામાં બદલાવ આવવા જઈ રહ્યો છે. જોકે અત્યારે પવનની જે ગતિ છે એ નોર્મલ કરતાં બે પોઈન્ટ ઉપર ચાલી રહી છે. લગભગ અત્યારે નવથી લઈ અને બાર તેરની સ્પીડનો પવન ચાલી રહ્યો છે. આ પવનની સ્પીડમાં તેર તારીખથી ઘટાડો થશે અને લગભગ આઠથી લઈને અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની થઈ જશે. એટલે પવનની ઝડપમાં બે થી ત્રણ પોઈન્ટનો ઘટાડો થવાનો છે. એ સાથે આ પવનની દિશાઓ છે બદલાય તેવી શક્યતાઓ છે. અત્યારે જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલી રહ્યા છે, તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ પવનની દિશાઓ બદલાય અને ઉત્તર પશ્ચિમના અમુક જગ્યાએ પશ્ચિમ દિશાના પવનો થશે. એટલે તેરથી લઈને સત્તર ફેબ્રુઆરી સુધી આ ચાર દિવસનો ગાળો છે, ચાર દિવસ દરમિયાન પવનની દિશા બદલાવાની છે. એ પવનની દિશા બદલાવાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ તમામ વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનો રાઉન્ડ આવશે. જોકે આપણે છેલ્લા પાંચ સાત દિવસ પહેલા જે એકદમ હેવી ઘાટો ઝાકળ આવ્યો હતો એટલો હેવી ઝાકળ નહીં હોય, પણ વહેલી સવારે એક ધુમ્મસનો માહોલ જોવા મળશે અને એકદમ સામાન્ય ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈ અને સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી રાજ્યની અંદર ઝાકળ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. સામાન્ય ભલે જોવા મળે છતાં પણ ઝાકળ જોવા મળવાની છે, જેથી કરીને અત્યારે આપણા શિયાળુ પાકને ખાસ સાચવજો. કેમ કે અત્યારે આપણે શિયાળુ પાકમાં હાર્વેસ્ટિંગના ટાઈમે છે ને ખાસ કરીને જીરું જેવા પાક છે, જે સેન્સિટિવ પાક છે, આ પાકની ઉપર આ ઝાકળની અસરથી કોઈ પણ પ્રકારની ચરમી અથવા તો બીજા રોગો છે એ વધી શકે છે. એટલે તેરથી સત્તર ફેબ્રુઆરીમાં ઝાકળ વરસાદનો રાઉન્ડ આવવાનો છે. અને અત્યારે જે ઉત્તરના પવનો છે એની જગ્યાએ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો થશે, એટલે તેર તારીખથી તાપમાનની અંદર એકથી બે ડિગ્રીનો ઉછાળો આવશે. અત્યારે જે નોર્મલ તાપમાન ચાલી રહ્યું છે એના કરતાં બે ડિગ્રી તાપમાન ઊંચું આવશે. અત્યારે જોવા જઈએ તો સામાન્ય રીતે છવ્વીસથી લઈ અને એકત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જે ચાલી રહ્યું છે એ તાપમાન છે એ બેથી ત્રણ ડિગ્રી ઉપર આવશે, એટલે લગભગ ત્રીસથી લઈ અને ચોત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે. તેરથી સત્તર ફેબ્રુઆરીનો જે ચાર દિવસનો રાઉન્ડ છે એ રાઉન્ડની અંદર પવનની દિશા બદલાવાની છે. પવનની દિશા બદલાવાને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વહેલી સવારે ધુમ્મસ અને ઝાકળ જેવો માહોલ જોવા મળશે અને આ સાથે તાપમાન છે એ પણ બે ત્રણ ડિગ્રી ઉપર આવે તેવી શક્યતાઓ છે. એ પછી આગળના દિવસમાં શું થશે એ નેક્સ્ટ ટાઈમ બતાવવામાં આવશે, પણ શરૂઆતમાં જ્યાં મેં આપને તલ અને મગના બિયારણ વિશે વાત કરી હતી, આ સાઈડમાં વીડિયો દેખાય એને ટચ કરીને જોશો એટલે બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.